D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના યાત્રાધામ ચાંદોદ અને કરનાળી ખાતે એકસો પચાસ બોટ કાર્યરત છે, ત્યારે બોટના ચાલકોએ લાયસન્સ રિન્યૂ કરવા સાથે જ વધુ સેફટીના સાધનો ફાળવવાની માંગ સાથે ડભોઈ મામલતદારને રજૂઆત કરી હતી. દેશભરમાં દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદ અને કરનાળી ત્રિવેણી સંગમ સ્નાન વિધિ વિધાન અને દેવદર્શન માટે પ્રસિદ્ધ છે. તીર્થક્ષેત્ર ચાંદોદ અને કરનાળી ખાતે એકસો પચાસ ઉપરાંત નાવડી હોડીના નૌકા વિહાર વ્યવસાય સાથે પાંચસો જેટલા પરિવાર નિર્ભર હોય પોતાની રોજી ચલાવતા આવ્યા છે. દક્ષિણ પ્રયાગ તીર્થનું મહત્વ ધરાવતા યાત્રાધામ ચાંદોદમાં વિધિ વિધાન તેમજ ત્રિવેણી સંગમ ખાતે સ્નાન અર્થે ઉપરાંત કરનાળી ખાતે કુબેરેશ્વર મહાદેવના દર્શન અર્થે યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ અહીં પધારતા હોય છે. જે યાત્રાળુઓની આવન જાવન ઉપર જ નાવિકોની રોજીરોટી નિર્ભર રહેલી છે. ત્યારે તાલુકાના ચાંદોદ અને કરનાળીના નાવિકોએ ડભોઈ મામલતદારને પોતાના પ્રશ્નોના નિરાકરણ બાબતે રજૂઆત કરી છે, જેમાં વર્ષ બે હજાર અગિયારથી નાવિકોને લાયસન્સ રિન્યુ નથી કરાયા, તેમજ હોડીના ખરીદ વેચાણનું રજિસ્ટ્રેશન એની બાબત અને પૂરતા પ્રમાણમાં સેફ્ટી સાધનો આપવાની રજૂઆત કરાઈ હતી. જોકે હરણી બોટની દુઃખદ ઘટના બાદ તંત્રના અધિકારીઓએ ચાંદોદ આવી પહોંચી જાત તપાસ કરી નાવિક શ્રમજીવીઓને જરૂરી સલાહ સૂચન આપી નર્મદા નદીમાં આવન જાવન માટે પાંચથી વધુ મુસાફરો ન બેસાડવા અને સેફટીના સાધનો સાથે રાખી સાવચેતીપૂર્વક નૌકા વિહાર કરવાનું સૂચન કર્યું હતું. જે મુજબ હાલ નાવિક શ્રમજીવી મંડળ દ્વારા નૌકા વિહાર કાર્યરત રાખવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે કાર્યરત નાવડી વ્યવહાર સાથે સંકળાયેલા નાવિકો તરવૈયા છે અને આ જ તરવૈયાઓ વિવિધ સ્થળે હોનારતના સમયે બચાવ કામગીરી અર્થે તંત્રની સૂચના મુજબ સેવા પણ બજાવતા રહ્યા છે.
ડભોઈ મામલતદાર સાહેબશ્રીને અમારા નાવડીના પડતર પ્રશ્નો માટે રજૂઆત કરવા ગયેલા, જેવા કે અમારે ભરૂચ કસ્ટમમાં અમારા નાવડીનું રજિસ્ટ્રેશન થાય છે કે ભાઈ અત્યારે મારા મારી બોટ છે અને મારાથી બીજાને વેચવી હોય તો પછી રજિસ્ટ્રેશન અત્યારે બંધ થઈ ગયું છે. બીજું કે અમને બે હજાર અગિયારથી લાઇસન્સ નથી મળતા, અમે લાઇસન્સ લેતા હતા અને રિન્યૂ નથી થતા હવે. એટલે અમે મામલતદાર સાહેબશ્રીને રજૂઆત કરી, એમને પણ અમને બહુ સકારાત્મક અભિગમ આપ્યો છે કે ભાઈ કંઈ વાંધો નહીં, હું તમારી ઉપર વ્યવસ્થિત રજૂઆત કરીશ, તો એમનો પણ પ્રસાદ ધન્યવાદ છે.
ઓફિસ.
અહીં સ્થાનિક સરકાર થાય એવી
હા, અમારી અમારે આ આ નાવડ બોટ માટે અહીંયાથી છેક ભરૂચ જવું પડે છે, તો અમારી એમને એ પણ રજૂઆત કરી કે ભાઈ, અહીંયા ડભોઈ કે વડોદરા જિલ્લામાં ગમે ત્યાં કોઈક જગ્યાએ અમને કંઈક પણ ઓફિસ જેવું આપે અમારે, તો અમારે ત્યાં સુધી ધક્કા ના ખાવા પડે. તો સાહેબે અમને બહુ સકારાત્મક એનો જવાબ આપ્યો છે કે ભાઈ હા, અને અમે એમનો આભાર વ્યક્ત કરીએ છીએ.
હવે હોળી હોનારત સર્જાઈ નથી, તરવૈયાઓ છે, શું કહેશો?
આમ તો માતાજીની કૃપાથી વર્ષોથી હોડીઓ ચાલે છે, કોઈ દિવસ કોઈ આવી દુર્ઘટના થઈ નથી અને અમારા નાવિક મંડળમાં બધા જ તરવૈયા છે અને પ્રશાસનને પણ જ્યારે પણ કોઈક જગ્યાએ પૂર કે કોઈ હોનારત થાય છે તો ચાણોદના તરવૈયાઓ રેસ્ક્યુ માટે જાય જ છે અને અમે સહકાર આપીએ છીએ તંત્રને.
હરણી આપણે બોટ જે આવી ઘટના બનેલી ત્યાર પછી અમારા જે અધિકારી હતા તે ઘરે આવ્યા હતા તપાસ માટે. ત્યાં ઘરે અમારા અમારી મુલાકાતો જ લીધેલી. પછી અમે જે અસ્થિ વિસર્જન કરવા માટે જે પેસેન્જર આવે છે તે પાંચ પાંચ પેસેન્જર બેસાડી અને જે લાઈફ જેકેટ છે, રીંગો છે, એ સેફ્ટીના સાધનો બેસાડી અને સરકારી ગાઈડલાઈન પ્રમાણે એની સૂચનાનું પાલન કરી અને પાંચ પાંચ પેસેન્જર રાખીને બોટમાં પેસેન્જર ચાલુ રાખેલ છે. આમ તો ગુજરાતનું કાશી કહેવાય ચાંદોદ તીર્થ, એટલે અહીં ઘરે બધા પૂજા વિધિ વિધાન કરવા માટે આવતા હોય છે, અસ્થિ વિસર્જન માટે આવે, વિધિ કરાવવા માટે આવે. પણ તંત્રએ અહીં ઘરે પાંચ પેસેન્જર બેસાડી અને લાઈફ રીંગો મૂકી અને બોટ ચાલુ રાખ સૂચના આપી છે અને અમે અમે તંત્રના આભારી છીએ કે નાવિક આખું નાવિક શ્રમજીવી મંડળ તંત્રનું આભારી જ છે, અમે વ્યક્ત કરીએ છીએ.